કચ્છમાં ભારે વરસાદના કારણે એસટી વિભાગ દ્વારા અમુક રૂટની બસો હાલ બંધ રાખવામાં આવી. કચ્છમાં ભારે વરસાદના કારણે એસટી વિભાગ દ્વારા આજ સુધી અબડાસાના નલિયા એસટી ડેપોની બસો નલિયાથી માંડવી રૂટ, નલિયાથી બીટા નખત્રાણા રૂટ, બારાથી ગુડથરવાડા મતિયાદેવ રૂટ અને માતાના મઢ રૂટની બસો હાલ બંધ રાખવામાં આવી છે. કચ્છમાં અતિભારે વરસાદના કારણે અમુક રોડ રસ્તા બંધ થઈ જતા હજુ પણ નદીઓ વહી રહી છે. નલિયાની અમુક રૂટો હાલ પણ બંધ જોવા મળે છે. હાલ એસટી બસો બંધ હોવાના કારણે માતાના મઢ જવા માટે યાત્રાળુઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિક અધિકારીઓએ જણાવ્યું હતું કે જ્યાં સુધી રોડ રસ્તાઓ રિપેરિંગ નહીં થાય ત્યાં સુધી આ રૂટો બંધ રાખવામાં આવશે. તેમજ બીજી તરફ લોકોને એવું કહેવું છે કે રોડ રસ્તાઓ જલ્દી રિપેરિંગ થાય અને આ રૂટની બસો શરૂ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.